અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા શહેર તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં વ્હિકલ માર્ચ યોજવામાં આવી હતી.
અયોધ્યામાં સોમવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષી અંકલેશ્વર શહેર તથા તાલુકામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. શહેરમાં પોલીસ વાહનો સાથે નીકળી સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું હતું. એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી કાફલો નીકળ્યો હતો અને વિવિધ વિસ્તારોમાં ફર્યો હતો. પોલીસની હયાતી સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે લોકોમાં પોલીસ પ્રજાનો મિત્ર હોવા પ્રતીતિ કરાવી હતી. 22 જાન્યુઆરીના રોજ વિશેષ પોઈન્ટ બંદોબસ્ત, પોલીસ પેટ્રોલિંગ તેમજ સહિત ફૂટ માર્ચ અંગેનું આગોતરું આયોજન કરાયું હતું. ભરૂચ એસપીના માર્ગદર્શન હેઠળ હાલ જાહેર સ્થળોએ ચેકિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. ભરૂચ સંવેદનશીલ જિલ્લો ગણવામાં આવે છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ તરફથી વિવિધ પગલાં ભરવામાં આવી રહ્યા છે.